શ્રી સંતરામ કેળવણી મંડળ સંચાલિત શ્રી સંતરામ શિશુવાટિકા બાલ મંદિરમાં તારીખ 16મી ડિસેમ્બર 2024ને સોમવારના રોજ માગસર માસનું મહાયાદ્રા નક્ષત્ર હોય હિન્દુ ધર્મમાં આ દિવસ ખૂબ જ મહત્વનો દિવસ ગણાય છે. આ દિવસે ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ. માટે આ દિવસે શ્રી સંતરામ શિશુ વાટિકામાં શિવલિંગની પૂજા કરાવવામાં આવી તથા શિવલિંગનું મહત્વ સમજાવવામાં આવ્યું. આમ આ વિદ્યાલયમાં સનાતન હિન્દુ ધર્મના સંસ્કારો નાનપણથી જ બાળકોને આપવામાં આવે છે. સંસ્થાના પ્રમુખ મહંત રામદાસજી મહારાજ તથા સંત નિર્ગુણદાસજી મહારાજે સૌ બાળકો તથા તેઓના વાલીઓને શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પાઠવ્યા હતા.
મારું નામ દર્શના ચતુર્ભુજી, શ્રી સંતરામ શિશુ વાટિકાના પ્રધાન આચાર્ય. આજે 16 તારીખ સોમવાર અને આદ્રા નક્ષત્રમાં સૌ પ્રથમ શિવજીને લિંગ સ્વરૂપે બ્રહ્મા અને વિષ્ણુએ પૂજા કરી હતી. તેથી અમારા શાળામાં શિશુ વાટિકાના બાળકો, દીદીઓ, ગુરુજીઓ અને વાલીશ્રીઓએ આજ શિવજીની પૂજા કરી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ તથા સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પાઠવ્યા હતા.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.